જામનગરના રાજલક્ષ્મી બેકરીવાળા મનુભાઈએ માફી માંગી છે. લોહાણા સમાજ વિશે અભદ્ર ભાષામાં વાતચીત કરતો ઓડિયો થયો હતો વાયરલ. મનુભાઈ ખેતવાણી દ્વારા સમગ્ર લોહાણા સમાજની માફી માંગવામાં આવી હતી. બેફામ વાણી વિલાસ કરતો ઓડિયો વાયરલ થયા બાદ લોહાણા સમાજમાં જોવા મળી હતી નારાજગી. અનેક જગ્યાએ આવેદનપત્ર પણ આપવામાં આવ્યા હતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
હું મનુભાઈ ખેતવાણી સમાજ લોહાણા સમાજની વાલી હાર્દિક પૂર્વક માફી માંગુ છું. સમાજ લોહાણા સમાજની લાગણી દુભાડી હોય તો એના માટે માફી માંગુ છું. ભવિષ્યમાં આવી આવી ભૂલ બીજી વાર નહીં કરું એની હું તમને ખાતરી આપું છું.